માધાપર ખાતે તાંત્રિક વિધિના નામે ઓગણીસ વર્ષની અપરિણિત યુવતીને હવસનો શિકાર બનાવવાના ઈરાદે અર્ધ બેહોશ કરી શારીરિક છેડતી કરનારા હવસખોર તાંત્રિક વિશાલ મહારાજ તરીકે ઓળખાતા શખ્સની પોલીસે ધરપકડ કરી છે. શનિવારે યુવતી સાથે બનેલા બનાવ અંગે રવિવારે તાંત્રિક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ કેટરર્સની બહેનો મારફત માધાપરના ગંગેશ્વર રોડ પર આવેલા ભક્તિ પાર્ક, જલારામનગર પાછળ રહેતા વિશાલ મહારાજ નામનો તાંત્રિક ઘરમાં કોઈ નડતર હોય તો વિધિ કરી આપતો હોવાની માહિતી મળી હતી, જેથી યુવતી, તેની માતા, અન્ય પરિચિત સાથે શનિવારે વિશાલ મહારાજના ઘરે આવેલી. આરોપીએ પ્રારંભે તેમના દુઃખ દર્દની વાતો જાણીને ઘરમાં નડતર હોવાનું કહીને વિધિ કરવાનું શરૂ કરેલું અને અલગથી વિધિ કરવાનું કહીને યુવતીને ઘરની અંદરના રૂમમાં લઈ ગયેલો અને હવસખોર મરાજે ધૂપ અગરબત્તીનો ધુમાડો કરીને યુવતીને અર્ધબેહોશ જેવી કરી નાખી. દુષ્કર્મને ઇરાદે યુવતીના કપડાં ઉતારવા પ્રયાસ કરી શારીરિક અડપલા કરવાનું શરૂ કરતા તેનો પ્રતિકાર કરીને બહાર આવી ગયેલી. આરોપી મરાજે આ અંગે કોઈને વાત કરીશ તો તારા માતા કે પિતાનું મૃત્યુ થઈ જશે તેવી આ વિધિ હોવાનું જણાવી ડરાવવા ધમકાવવા પ્રયાસ કરેલો. ઘટનાની ગંભીરતા પારખી પોલીસે મૂળ માંડવી તાલુકાના બાઘ ગામના ચોવીસ વર્ષીય Vishal Chandulal મોતાની સત્તાવાર ધરપકડ કરી લીધી. આરોપી મરાજે Crime પેટ્રોલ જોઈને ગુનો આચરવાનું શરૂ કરેલું હોવાનું તેની પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે. યુવતીઓને અર્ધબેહોશ કરવા માટે તે પરફ્યુમ જેવા પદાર્થનો છંટકાવ કરતો હતો. વિશાલે અગાઉ આ રીતે અન્ય સ્ત્રીઓને પણ હવસનો શિકાર બનાવી હોય તેવી આશંકા વર્તાઈ રહી છે. અન્ય ભોગ બનનાર મહિલાઓ આગળ આવે અને ફરિયાદ લખાવે તેવી અપીલ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટના બાદ માધાપર પોલીસની કામગીરીની ઠેર ઠેર સરાહના થઈ રહી છે.
ના ફરિયાદી બેન Madhapar Police સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે માધાપર ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ, બેનની ફરિયાદ લીધી અને ગુનો બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ એક, પંચોતેર એક ઓબ્લિક એક અને ત્રણસો એકાવન ત્રણ મુજબ તાત્કાલિક રજિસ્ટર કર્યો અને આરોપીને ઝીણવટભરી પૂછપરછ કરતા કે ભાઈ કોઈ તાંત્રિક વિધિ કરે છે કે કેમ અને આવો બનાવ બનેલ હતો કે કેમ તે પૂછતા આરોપીએ કબૂલ્યું કે Crime પેટ્રોલ સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ બે કોઈપણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. જે અન્વયે આરોપીને તાત્કાલિક પુરાવા આધારે ગઈકાલે જ રાત્રિના ધોરણસર અટક કરેલ છે અને ગુનાની તપાસ હાલે ચાલુમાં છે. આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ ભોગ બન આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું.